ગોરવા વિસ્તારમાં આવેલા સત્યમ એપાર્ટમેન્ટમાં આજે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડની ટીમ દ્વારા નવા વીજ મીટર બદલવાનો પ્રયાસ કરાતા વિવાદ સર્જાયો હતો. કોઈપણ પૂર્વ સૂચના કે લેખિત જાણ કર્યા વિના કરવામાં આવેલી આ કાર્યવાહી સામે સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ જોવા મળ્યો. વર્ષોથી નિયમિત રીતે વીજ બિલ ચૂકવતા નાગરિકોએ મીટર બદલવાનું કારણ પૂછતા સંતોષકારક જવાબ ન મળતા તેમને કડક વિરોધ નોંધાવ્યો. સ્થાનિક આગેવાન સ્વેજલ વ્યાસે જણાવ્યું કે યોગ્ય સ્પષ્ટતા અને લેખિત નોટિસ વગર મીટર બદલવાની કાર્યવાહી સ્વીકાર્ય નથી. સ્થાનિકોના એકત્રિત વિરોધ બાદ જીબીના અધિકારીઓએ કાર્યવાહી સ્થળ છોડવું પડ્યું હતું. સ્થાનિકોએ માંગ કરી છે કે ભવિષ્યમાં કોઈપણ કાર્યવાહી પહેલા રહેવાસીઓને સંપૂર્ણ માહિતી અને નોટિસ આપવામાં આવે.
ના ભાઈ, કઈ નહીં પ્રોબ્લેમ.
હે, કઈ તમારા બિલમાં કઈ સ્પાર્ક બાર્ક કશું થાય છે? અમારે કશું તકલીફ નહીં, તમે આ રહેવા દો ને.
ના, કશું નહીં સર.
એનો પ્રોબ્લેમ તમારો કન્ઝ્યુમ મને કહો, એનો હું જવાબ આપું.
અમારે નવા મીટરથી અમે લોકો કંટાળ્યા છે. આટલું બધું લોકોમાં સાંભળીએ છીએ, આટલા બધા બિલો વધારે કરીને આવે છે.
હવે આ જૂનામાં શું પ્રોબ્લેમ છે કહો તમે?
ગેરસમજ છે, બીજું કઈ નથી.
ના ના, પણ હમણાંથી આમાં શું પ્રોબ્લેમ છે?
ના, પણ મારી વાત સાંભળો, જૂના મીટર મફત આવ્યા હતા, જૂના મીટર મફત આવ્યા છે, તો પછી એને રહેવા દો ને. આ નવા નાખીને પૈસા શું કામ જીબીને બગાડો?
ભાઈ,
અમારે નહીં, આપણા વિસ્તારમાં જૂના મીટર નથી નાખવા.
12,000 મીટર ગોવા વિસ્તારમાં લગાવ્યા.
અરે ભલે લગાયા, તમને બીજી જગ્યાએ લગાવવા દે છે. આ રીતે એક એક કરીને તમે આવો એટલે લગાવી દે છે, પણ નહીં બદલવા પબ્લિકને ના પડે.
હા,
નખા દેશે માલિકને
જેને બદલવું છે એનું બદલી નાખો ને.
બદલી
જે
જાણ તો કર્યા વગર
નાખો. જે કે છે
ઘરવાળા તમને એવું કહે છે,
લગાવો, કોઈ ના હોય
એનું
જે ઘરવાળા તમારી જોડે સહેમત થાય છે કે મારે બદલવું છે એનું બદલી નાખો, પણ જે
ઘરે તમે લગાવી દો, શું કરશો?
બદલી નાખો.
ના પાડે છે એનું રહેવા દો ને.
એનો રવા દો.
ભ્રમણા તો દૂર કરવી પડે ને લોકોને.
ભ્રમણા તો આ તો કંપની ભ્રમણા, તમારી કંપની જ હવે કેટલી મોટી ફ્રોડ છે અમને ખબર છે યાર.
તારે ડબલ બિલ આવે
ફ્રોડની એ વાત નથી.
તારે જીબી ના લોકોના મીટરો પૂછ્યા વગર કાપી જાય, બીજો આવે છે લાખ લાખ રૂપિયા, 10-10 લાખ રૂપિયા બિલો લોકોને ઘર એટકથી મરી જાય યાર માણસ.
ભાઈ. હું એનો ભોગ.
એના એક બી કેસ બતાવે એવું પેલા ભાઈ કે છે, બતાવો મને.
એનો જવાબ આપો ને તમે, લાખ રૂપિયા બિલ આવે છે કેવી રીતે આવે છે?
જૂનું બિલ આવ્યું, બધું કરેક્ટ થયું ને, કોઈ એવા ઇસ્યુ થયા પણ નથી.
અરે કરેક્ટ તો વાત જ નહીં. લોકો એ તો ગરીબ એક દિવસ લડશે, 2 દિવસ લડશે, રોજ થોડી નવરા છે પોતાની જિંદગીમાંથી લડવા જશે.
અરે ઓફિસમાં જઈએ તોય હરખો જવાબ નહીં આલતા, કાચની અંદર નહીં જવા દેતા, કોઈ નહીં અંદર જવાય નહીં દેતા.
અને તમારા સાહેબ તમે અહીંયા ઉભા છો એટલે તમે જવાબ આપો, થઈ જાય ને. એટલે કોઈ 96 રૂપિયા ડઝન હોય છે, અમે લોકો કોઈ પૂછતું નહીં. ના, એ તમે છોડ દો, જેને નાખવું છે એનું નાખો ભાઈ, જેને
પણ એમ નહીં, જૂનામાં પ્રોબ્લેમ શું છે? જૂના
હા,
નાખવું છે.
પ્રોબ્લેમ જ નથી ભાઈ, શાના માટે બદલવા?
પ્રોબ્લેમ શું છે એ તમને કહું.
જૂના પેલા ચકરડાના હતા, ચકરડાને ભાઈ ડિજિટલ કર્યા, એક એક અપગ્રેડેશન તો આવો ને એમને.
રવા દો ને. અરે આપણે આમાં નથી કરવું અપગ્રેડેશન.
એવું અપગ્રેડેશન
અહીંયા સામાન્ય માણસનું થઈ જાય છે અપગ્રેડેશન.
એટલે ઘરને અપગ્રેડ નહીં કર્યું, હજુ બિલ્ડિંગ અપગ્રેડ નહીં કર્યું, તમે મીટર કેમ અપગ્રેડ કરો છો યાર?
એ વિષય અલગ છે, એ વિષય અલગ છે.
ના ના, એવું નહીં, પણ જે નાખવું નથી, તમને જ્યાં ઈચ્છા છે, જે લોકો કહે છે એનું નાખી દો, પણ જે ના પાડે છે એનું તે ના નાખો.
એમનું નાખો ને, અમે કઈ ના નાખો.
વિનંતી છે, જો કોઈ વિરોધ નહીં, કશું કઈ કઈ કરવું
જેને વાંધો ના એને તમે નાખો.
હા, જે જગ્યાએ જાઓ એ જગ્યાએ.
નહીં. જેને નહીં ઈચ્છા નાખવું તો ના નાખશો યાર.
હા
આ તમને ઊંઘ નહીં આવે આ લોકોને. આપ તમે મેં તો ઊંઘી જઈશું, આપણે તો બિલ ભરી દઈશું, લો આરે પૈસા આમ કરીને આમ ભરી દઈશું, લે લાઇટ બિલ.
હા,
પણ એવું ના હોય ને. આ જેને નહીં એ લોકો તો મરી જશે.
હું ભરું છું એટલે મને ખબર છે.
મારું પોતાનું સ્માર્ટ મીટર છે સાહેબ,
અરે તમારું પોતાનું હોય તો એ વાંધો નહીં, પણ અમારે નહીં નાખવું. વિષય એટલો છે, અમારા આ જૂના મીટરમાં તમે મને આ મીટરનો પ્રોબ્લેમ કહી દો એટલે હું છોડ દઈશ.
પ્રોબ્લેમ કોઈ નથી. અપગ્રેડેશન
કશો નથી ને, મારે નહીં કરવું અપગ્રેડ, અમારે નહીં કરવું અપગ્રેડ.
તો ભાઈ હું કા બદલો?
સિમથી અપગ્રેડ થાય તો ડેટા માટે અમારે
અપગ્રેડ નહીં થવું અમારે અપગ્રેડ નહીં કરવું યાર. તમે છોડ દો ને. આ ભાઈ કોઈને કરવું છે તમારે?
ના ના, કોઈ નહીં.
એ તો વાત કરે, પોલીસ બોલાવો ને આમ બોલાવો ને આપણને એવું કે અમે કઈ બોલાવે.
એટલે પોલીસ બોલાવો, અમને કઈ વાંધો નહીં, અમારે નહીં કરવું.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.